ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને પ્રવાસન વિભાગની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના સાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું સોમનાથ મંદિર પાસે ચોપાટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, સિક્કિમ, ત્રિપુરા અને નાગાલેન્ડ સહિતના પૂર્વોત્તર રાજ્યોના બસો તથા Gujarat ના બસો મળી ચારસો જેટલા કલાકારોએ કલાના કામણ થકી પોતાની સાંસ્કૃતિક વિરાસતો અને ધરોહરસભર કલા નૃત્યો રજૂ કર્યા હતા.
મારા માટે તો એક હું નસીબદાર જ માનીશ મારા મારી જાતને કે સોમનાથમાં મને આ મારો રૂકમણીનો ભેષ ભજવવાનો મોકો મળ્યો. અને આ કહેવાય ને કે રાધા કૃષ્ણ તો બધા ઓળખતા હોય, પણ રૂક્ષ્મણી અને કૃષ્ણના વિવાહ કઈ રીતે થયા એ અને અને એની કહાની શું છે, એની વાર્તા શું છે ને, એ જાણવી ખૂબ જરૂરી છે. તો મને ખૂબ આનંદ થયો આ પાત્ર ભજવીને.
Gujarat की जो ट्रेडिशनल जो डांस है, हमने एक्सचेंज करके बहुत अच्छे से डांस किया और उनकी जो स्टेप्स है, हमारे जो स्टेप्स है, हम एक साथ सीख रहे हैं और हमें बहुत मज़ा आया। और आज हम एक साथ सोमनाथ जी सोमनाथ टेम्पल के सामने हमें परफॉर्म करने को मिला, हमें बहुत अच्छा लगा।
સોમનાથ ખાતે આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં પૂર્વોત્તર અને Gujarat ની કલા સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ માધવપુર મેળાની પ્રી ઇવેન્ટના ભાગરૂપે યોજાયો હતો. એક તરફ સમી સાંજે ક્ષિતિજે દરિયા અને પૃથ્વીનું મિલન થતું હોય તેવા માહોલ વચ્ચે નૃત્ય મહોત્સવમાં કલાકારોની ઉર્જાસભર સાંસ્કૃતિક કૃતિઓથી સોમનાથ પૂર્વોત્તર અને Gujarat ની સંસ્કૃતિના મિલનથી ઝૂમી ઉઠ્યું હતું. આ પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું કે Gujarat માં પંદરસોથી વધુ મેળાઓનું આયોજન થાય છે. આ મેળાઓ વિવિધ સંસ્કૃતિઓને એકબીજા સાથે જોડવાનું માધ્યમ બની રહ્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં પ્રવાસન ક્ષેત્રે થયેલા વિકાસના કારણે અઢાર પોઈન્ટ ચોસઠ કરોડ લોકો Gujarat ની વિરાસતને માણવા માટે આવી રહ્યા છે.
નો વ્યાપ વધારીને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને વરદ હસ્તે ખુલ્લો મૂકવાનો છે, ત્યારે સોળસો જેટલા કલાકાર, આપણા ઉત્તર પૂર્વ રાજ્યોના કલાકાર, ત્યાંની સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ, ભાષા અનેક છે પણ આપણી સંસ્કૃતિ એક, એક ભારત શ્રેષ્ઠ ભારતનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણો માધવપુરનો મેળો છે અને કાલે સોળસો જેટલા કલાકારો ત્યાં પોતાનું પરફોર્મન્સ રજૂ કરશે અને આવતીકાલે માધવપુરના મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ખૂબ સરસ રીતે કાર્યક્રમો ચાર દિવસ ત્યાં થશે.